કાર્ય કરીને આવી ગયા છે. ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, તમારા પ્રતાપથી મેં આ કાર્ય કર્યું છે, મારાથી કોઈ કાર્ય થાય નહીં. સો તબ તબ પ્રતાપ રઘુરાય નાથ ન કછુ મોહી પ્રભુતાઈ. આ બધું જે થયું છે તમારા પ્રભાવથી થયું છે. અને ત્યારે હનુમાનજી સર્વ માં જાનકીજીની કથા કહી. આ બાજુ સુગ્રીવના સહારે, અનેક વાનરોના સહારે ભગવાન રામચંદ્રજીને કહે છે, હવે વિલંબ ન કરો અને જલ્દી આપણે લંકામાં જઈએ અને મા જાનકીજીને લઈ આવીએ. ત્યારે સર્વ દળ તૈયાર તૈયાર થાય છે અને ત્યાં લંકાની અંદર જવા માટે સર્વ દળોને લઈ લઈ અને ભગવાન જવા લાગ્યા. ત્યાં આવે છે સમુદ્ર. સમુદ્રને પાર કરવો હોય સેતુને તો કેવી રીતે કરવું? ત્યારે વિભીષણની સલાહ લેવામાં આવે છે. વિભીષણજી કહેવા લાગ્યા કે સેતુને બાંધી અને સામે કિનારે જવાય. લક્ષ્મણજીને આ વાત ગમી નથી, પણ રામજી માને.